Navsari શહેરમાં આવેલી સરદાર વલ્લભભાઈ પટેલ ઇંગ્લિશ મીડિયમ સરકારી શાળામાં 100 રૂપિયા લેખે માસિક ફી ઉઘરાવવામાં આવતી હોવાની વાતને લઈને વાલીઓમાં ઉગ્ર રોષની લાગણી જોવા મળી રહી છે. વિદ્યાર્થીઓ પાસે કોઈપણ પ્રકારની ફી ઉઘરાવવાનો ઠરાવ ન હોવા છતાં શાળાના મુખ્ય શિક્ષક દ્વારા ફી માટે દબાણ કરવામાં આવતા તમામ મામલો પ્રકાશમાં આવ્યો છે. Navsari શહેરમાં આવેલી સરદાર વલ્લભભાઈ પટેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં વાલીઓ પાસે 100 રૂપિયા ફી લેવામાં આવે છે, પરંતુ ઠરાવમાં એવી કોઈ ફી લેવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી અને મફત શિક્ષણ આપવામાં આવે છે તેવું ઠરાવમાં લખવામાં આવ્યું છે. ત્યારે આ વર્ષથી વાલીઓ ઉપર વધુ 100 રૂપિયાનો બોજો નાખવામાં આવ્યો છે, જેમાં ડાયરી અને આઈ કાર્ડના પૈસા પણ લેવામાં આવે છે. પરંતુ 2.5 મહિના વીતી જવા છતાં પણ I card અને ડાયરી ન મળતા વાલીઓ દ્વારા ઘણીવાર મુખ્ય શિક્ષકને પૂછવામાં આવતા મુખ્ય શિક્ષક દ્વારા હજી કાર્યવાહી ચાલી રહી છે તેવું જણાવવામાં આવ્યું છે. ત્યારે સરકાર દ્વારા જો મફત શિક્ષણ આપવામાં આવે છે તો આ પૈસા શાના લેવામાં આવે છે અને તે એક પ્રશ્ન ઉઠવા પામ્યો છે. ત્યારે આ અંગે શિક્ષણ અધિકારીની જાણ બહાર આ પૈસા લેવામાં આવતા હોય, આ અંગે શિક્ષણ અધિકારીએ જણાવ્યું હતું કે આ વાતની ગંભીરતાને લઈ તપાસ કરવામાં આવશે અને કાયદેસરના પગલાં લેવામાં આવશે.
આ ફી શાની લેવામાં આવે છે વાલીઓ પાસે? ઠરાવની અંદર મંજૂર કરવામાં આવ્યું છે કે શિક્ષણ ફ્રી છે, તો આ ફી શાની લેવામાં આવે છે? અને આઈ કાર્ડના પૈસા તમે 100 રૂપિયા લીધા છે, તો એ રસીદ પર બી એની કોઈ એ છે નથી. બોલો.
એના માટે આપણે વાત કરીએ.
ના ના, બોલો નહીં. આપ વાલીઓ સાથે જ, વાલીઓ બધા અહીંયા જ છે, વાલીઓને બી જાણ થાય કે કઈ રીતનું ચાલી રહ્યું છે.
I card અને ડાયરીના પૈસા અમે લોકોએ I card diary માટે
Bureau report, NTC News, Navsari.